જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે નાના બાળકો માટે સરસ મજાનો નાસ્તો. એના માટે અહીંયા આગળ કાચા મેં બે બટાકા લઈ લીધા છે અને એને સરસ આ રીતના છીણી લીધા ને પછી મેં બે વખત ચોખ્ખા પાણીમાં એને ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતના એકદમ તમારે ઝીણા છીનવાના છે અને બેથી ત્રણ વાર આને ચોખ્ખા પાણીમાં છીનીને તમારે આ રીતના પાણીમાં જ રહેવા દેવાના છે. જો પાણીની બહાર રાખશો તો આ કાળા પડી જશે બટાકા, એટલે આપણે એને પાણીમાં જ રહેવા દેવાના છે. હવે આપણે આનું બધું પાણી કાઢી લઈએ. તમે જોઈ શકો છો, બધું પાણી કાઢી લીધું છે ને આ રીતના આપણે સરસ કોરા કરી લીધા છે. હવે આપણે એમાં નાખીશું છીનેલા ગાજર. મેં આ એક મોટું ગાજર લીધું હતું, એને આ રીતના છીની લીધું છે. એકદમ ઝીણું આપણે છીનવાનું છે, એ નાખી દઈશું. આ રીતના તમે નાસ્તો બનાવશો તો બાળકો એકદમ ખુશ થઈ જશે. હવે મેં અહીંયા આગળ એક કેપ્સિકમ લીધું હતું મીડિયમ સાઇઝનું, એને પણ આ રીતના ઝીણું સમારી લીધું છે. તમે આમાં ગમતા તમને વેજીટેબલ તમે નાખી શકો છો. હવે અહીંયા આગળ મેં એક ચમચી આદુ, લીલા મરચાં અને લસણનો પેસ્ટ લીધો છે અને અહીંયા આપણે થોડા ધાણા લઈ લઈશું. મેં આને ઝીણા ઝીણા સમારી લીધા છે ધોઈને. અને અહીંયા આગળ આપણે મેં આ ચોખાનો લોટ લીધો છે, એક નાની વાટકી છે. તમે આમ જોવા જાઓ તો પાંચ નાની ચમચી છે. એને મેં આ રીતના લઈ લીધો. તમે ચાહો તો કોર્નફ્લોર પણ લઈ શકો છો. મેં ચોખાનો લોટ લીધો છે. હવે આપણે એમાં બીજા મસાલા નાખી દઈએ. નાના બાળકો માટે છે એટલે વધારે આપણે તીખું નથી કરવાનું. લીલા મરચાં પણ આપણે નાખ્યા છે, એટલે મેં અહીંયા આગળ એક ધાણા જીરુંની ચમ એક ચમચી ધાણા જીરુંની લઈ લીધી છે. થોડું અડધી ચમચી મરચું પાવડર છે, થોડી હળદર લઈ લીધી છે અને અહીંયા આગળ થોડો ગરમ મસાલો નાખવાનો. આમાં ગરમ મસાલાનો સ્વાદ બહુ સરસ લાગે છે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અહીંયા આગળ એક ચમચી મેં સફેદ તલ લીધા છે, નાખી દઈશું. હવે આપણે આને સરસ મિક્સ બધું કરી દઈએ આ રીતના. તમે આ રીતના એકવાર નાસ્તો જરૂરથી બનાવજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. હવે આપણે એને જરૂર મુજબ આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું. આપણે બહુ પાતળું નથી કરી દેવાનું આપણું બેટર અને ના જાડું રાખવાનું છે. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જઈને બેટર એનું તૈયાર કરીશું આપણે. હવે તો બાળકોના વેકેશન પડી ગયા છે, એટલે તમે ચાહો તો આને તૈયાર કરેલું શાક સમારેલું હોય તો તમે આને પાંચ મિનિટમાં તમે બનાવી શકો છો, વાર નથી લાગતી. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું. તમે આમાં ચાહો તો ખાવાનો સોડા પણ નાખી શકો છો, મેં નથી નાખ્યો.
થોડું થોડું પાણી નાખતા જઈને આપણે બાંધવાનો છે, જેથી આપણું બેટર એકદમ ઢીલું ના થઈ જાય. તમે જોઈ શકો છો આપણું આ રીતના બેટર તૈયાર થયું છે. આપણે બહુ પાતળું નથી કરી દેવાનું, આ જ રીતના આપણને બેટર જોઈએ છે. આ રીતના આપણે બેટર રાખીશું તો આપણે નાસ્તો બનાવીશું એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા આગળ આ રીતના પેન મૂકી દીધું છે અને ગેસને ફાસ્ટ કરી દીધો છે. હવે આપણે થોડું તેલ નાખી દઈશું એનામાં અને સરસ અને બધે આ રીતના લગાવી દઈશું તેલ. અને હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને એક ચમચો ભરીને આમાં આપણે બેટર નાખી દઈએ અને આ રીતના એને ફેલાઈ દઈએ. અને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસ પર રહેવા દઈએ. આપણે જોઈ લઈએ, ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. ઉપર સરસ કોરું પડી ગયું છે. હવે આપણે આને બીજી બાજુ પલટાઈ લઈએ. તમે જોઈ શકો છો કેવું સરસ ક્રિસ્પી થયો છે નાસ્તો. સરસ તમે આ રીતના બનાવશો તો તમારા બાળકોને ખૂબ ભાવશે. હવે આ બાજુ પણ આપણે ત્રણથી ચાર મિનિટ રહેવા દઈએ, પણ આપણે ઢાંકવાનું નથી અને ધીમા ગેસ પર જ રહેવા દેવાનું છે. ગેસ ફાસ્ટ નથી રાખવાનો. તમે જોઈ શકો છો આપણો સરસ શેકાઈ ગયો છે નાસ્તો. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધો નાસ્તો તૈયાર કરી લઈએ. તમે આ રીતના બનાવશો તો તમારા બાળકો સરસ ખુશ થઈ જશે. હવે તો વેકેશન પડશે તો બાળકો ઘરમાં રહે છે. અત્યારે મારા બાળકોને પણ નાસ્તો ખાવો છે, એટલે હું આ રીતના એમને સરસ મજાનો નાસ્તો બનાવીને ખવડાવ્યો છે. તમે પણ એકવાર આ રીતના બનાવીને જરૂરથી ખવડાવજો, તમારા બાળકો પણ ખુશ થઈ જશે. અને જો શાકભાજી ના ખાતા હોય તો આ રીતના તમે વેજીટેબલ આમાં નાખીને તમે એમને ખવડાવી શકો છો. હવે આપણે આ જ રીતના બધો નાસ્તો બનાવી લઈએ. આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આટલા બેટરમાં મારે ચાર પુડલા થયા હતા. બે તો મારા બાળકો ખાઈ ગયા, બે વધ્યા છે, તેને હું બતાવું છું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી ક્રન્ચી થયા છે. ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો તો તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તમે આમાં ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ નાખી શકો છો, ખાવામાં બહુ જ સરસ લાગે છે. કોર્નફ્લોર ના હોય તો અને ચોખાનો લોટ પણ ના હોય તો તમે આમાં સૂજી પણ નાખી શકો છો.
એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તમે આને લંચ બોક્સમાં પણ ભરી શકો છો, સવારના નાસ્તામાં ખાઈ શકો છો. મેં આને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે આને દહીં સાથે પણ ખાઈ શકો છો, ચા સાથે પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને મારા વિડીયોઝ કેવા લાગે છે. અને જો તમને મારા વીડિયો ગમતા હોય કાં તો મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.